નશામાં ધૂત એક પોલીસ કર્મીએ ખાખીને લજવી. વડોદરામાં પોલીસ કર્મીએ નશામાં ખેલ કર્યા છે, તો પોલીસ કર્મીએ ટલ્લી થઈને નવા બજારને માથે લીધું. નશામાં પાનના ગલ્લે જઈને અપશબ્દો બોલ્યા, દુકાનદાર સાથે ઝપાઝપી પણ કરી. તો સ્થાનિકોએ નશાખોર પોલીસ કર્મીનો વીડિયો બનાવી વાયરલ કર્યો. ત્યારે પોલીસ કર્મી TrafficJamadar સંજય રાઠોડ હોવાનો દાવો છે. તોફાને ચડેલા જમાદારે એક નાગરિકનો મોબાઈલ પણ ઝૂંટાવી લેવાનો પ્રયાસ કર્યો હતો. તો કંટાળેલા લોકોએ છેવટે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી અને આખરે પોલીસે TrafficJamadar સંજય રાઠોડની અટકાયત કરી.
શું નામ છે તમારું?
વાત કરીએ, એક મિનિટ વાત કરીએ,
આ હાથ લઈ લો, હાથ લઈ લો. કેમેરો નહીં, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું.
એક મિનિટ વાત કરીએ.
શું નામ છે તમારું?
આ ભાઈનું
ચલો હાલો.
તમારું નામ શું છે?
નામ, મારી વાત સાંભળો, આ ભાઈનું નામ છે સંજયભાઈ પ્રતાપસિંહ.
ઉભા રહો. અહીંયા ગાડી ઊભી જ છે, બહાર બોલાવીને આપી દો. કઈ ના છે ભાઈ તું?
હા હા, આપી દો, આપી દો, આપી દો, આપી દો. ચલો, હા, આપી દો, આપી દો, આપી દો,
ના, તું કઈ નો છે? કઈ ના છે? કઈ છે તારી ડ્યુટી? કઈ છે ભાઈ? તારી ડ્યુટી કઈ છે ભાઈ?
આપી દો.
તારી ડ્યુટી કઈ છે
વિશાલ,
ભાઈ? તારી ડ્યુટી કઈ છે? શું નામ તારું? તારી
સંજયભાઈ પ્રતાપસિંહ. અને મારા
શું કયો નશો કરેલો છે તે? શેનો નશો કરેલો છે?
ફૂલ દારૂ પીધેલા છે. મા બેનને ગાળો આલે છે.
શેનો નશો કરેલો છે ભાઈ તમે?
કોને આપી ગાળો મેં?
તમે નશો શેનો કરેલો છે?
કશાયનો નશો નથી કર્યો. કોને ગાળો આપી મેં?
તો પછી તમે કોને ગાળો આપો છો અહીંયા?
હા ચલો, કોને આપી? કોણ છે?
હા,
ભાર્ગવ કોણાલા સેવા દીધી. હારું ચલો, હાલો, આપી દો, આપી દો.
તમને ગાળો આપતા હતા ને?
ચલો હાલો, ચલો મેં આવું, ચલો હાલો.
આ નવા બજાર મેઇન રોડ છે અને હું ત્યાં પાનનો ગલ્લો ચલાવું છું. એક પોલીસ કોન્સ્ટેબલ જેમનું નામ છે સંજય રાઠોડ, એ ડાયરેક્ટ આવ્યા અને આવીને મને કહે છે કે તારા મામાની અને સુનિલ જાધવની, એ લોકોની મેં ગાળ નહીં બોલી શકતો, પણ જેમ તેમ ગંદી ગંદી ગાળો આપીને અને એટલો બધો બિહેવ ગંદો મારી સાથે કર્યો છે. ફૂલ પીધેલી હાલતમાં આવ્યા હતા અને મેં એમને કીધું, મેં કીધું સાહેબ જે બી હોય ગાળો ના આપશો, તમારે શું થયું છે શું નહીં મને ખ્યાલ નથી, પણ તમને એવું હોય તો હું મારા મામાને અને સુનિલ જાધવને બોલાવી લઉં છું અને એમની સાથે તમને જે કંઈ વાત કરવી હોય તે બેસીને તમે વાત કરી લો, મને એ વસ્તુનું ખબર નથી. તો મેં આવી વાત કરી તો એમને મારી સાથે જેમ તેમ ઝપાઝપી કરી અને મને માર્યો અને પછી કહે છે હવે હું તારું બી ઉખાડી લઈશ અને તારા મામાનું બી ઉખાડી લઈશ, તમને જીવવાનું હરામ કરી નાખીશ અને જેમ તેમ ધમકી આપીને અને ગયા અને પાછા આવીને અમારી સાથે અહીંયા આવીને ધક્કા ધક્કી કરીને તાંડવ કરી રહ્યા છે.
શું નામ હતું એમનું?
સંજયભાઈ રાઠોડ,
શું નામ છે તમારું?
ભાર્ગવ ઉમેશભાઈ જાધવ.